ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આજે છે દશામાનો ચોથો દિવસ. તમારા મમ્મી તો ફૂલડા ઉતારવા મળ્યા છે.
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજ છે દશામાનો ચોથો દિવસ અને આમ ફૂલ કાકડી પણ છે. તો શ્રદ્ધાબેને ફૂલ કાકડી છે અને આજે ફટાફટ આપણે પૂજા વરસાદ આવવા મળ્યો છે અને શ્રદ્ધાબેને ફૂલ કાકડી છે અને એને પૂંજવા જવાનું છે.
વરસાદ આવવા મળ્યો.
અને આજ તમને કીધું હતું કે પ્રાર્થનાબેન વાર્તા કરશે અમને, તો પ્રાર્થનાબેન વાર્તા કરશે. અને આપણે જો ફૂલ લઈ લીધા, આજે આપણે બે ફૂલ લીધા છે. ફૂલ કાકડીનું વ્રત છે તો કોઈક છોકરીઓ લેવા આવે એટલે કીધું બે ફૂલ આપણે ગણાય, બધાને ભાગે પડતા આવે, બધા છોકરા ચડાવે ને ભગવાન. એટલે તો આપણે બેસી ગયા છીએ જો પૂજા કરવા. પૈસા કશો આપણે જાવ બધું માતાજીને ચડાવવાનું હોય દશામાને. રૂના નાગલા હોય, ચુંદડી હોય, ચાંદલો એવું કરવાનું હોય, એવું બધું કરવાનું હોય. અને આમાં બધું માતાજીના બધું ધરાવવાનું હોય એવું ખારેક, ખોપારી, કમર કાકડી, ટોપરું, આવું બધું હોય જો માતાજીને ધરાવવાનું. અને પ્રસાદી પણ આપણે તો માતાજીને મેક દીધેલું છે. બે આપણે લીધા હતા ફૂલ, તો માતાજીનું ફૂલ પણ આપણે આમાં છે અબીલ ગલાલ, તો આપણે માતાજીને અબીલના ગલાલને એવું પણ ચડાવી દઈશું.
તો મારા બા પણ અત્યારમાં આવી ગયા છે.
જય માતાજી બધાને. જશે બા વાર્તા સાંભળવા.
દેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્રશીલ પત્ની હતી. તે જેટલી સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસે ધર્મકાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે કાલે નથી, પરંતુ રાજા તો રાણીની આ અને આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવીને સ્ત્રીઓનું શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ તો સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? હા, તેમણે કહ્યું કે અમે સુરતના 10 તાતણા લઈને કંકુથી રંગીએ છીએ અને તેની 10 ગાંઠો વાળીએ છીએ અને વળી દશામાના માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળીને રાણીને પણ દશામામાં વ્રત કરવાનું મન થયું. તેણે રાણીને માનો ન માનો, પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીંતર હરીભરી લીલોતર આ રીતે ક્ષણમાં સૂકી ભઠ થાય નહીં. એમને હડધૂત કરી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બે કુંવરો નિરાશ વદને ત્યાં આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાર આવી. વાર જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા
વાવમાં.
વાવના પગથિયાં ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કુંવરો કલ્પનાત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે શિકાર બન્યો છે. પહેલા રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈ પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ એમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને મોકલ્યા અને તેમની ઝડપી લીધી. તેમણે રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામા ક્રોધને લીધે રખેવાળ આપેલું ચીભડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમની દોરડેથી બાંધી રાજાને સામે લઈ ગયા. રાજાને પણ ગુસ્સે થઈ તેમને તાલીક છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો ને તેમના પગે પડી કહ્યું, "મા, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે. તેથી મા, સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો." દશામાએ કહ્યું, "હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કાંઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે." અને દશામા અદૃશ્ય થઈ. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેનો સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા. જય દશામા. દશામા જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સંનિષ્ઠા પ્રદાન કરજો. બોલો જય દશામાં.
જય દશામાની.
ચાલો ફેમિલી, આપણે દશામાની પૂજા પણ કરી નાખી છે અને પ્રાર્થના બેને સરસ મજાની આપણને વાર્તા પણ કરી દીધી. કહેતા હતા મારે વાર્તા કેવી છે, અને આજ પણ એને પૂજામાં પણ એ આવ્યા છે, કારણ કે એને દરરોજ તો સવારે નિશાળ હોય એટલે સવારે જતા રહે. તો આજ વાર્તા પણ આપણને કીધી અને પૂજામાં વાર્તા કરી અને સાંભળ્યું એવું બધું કર્યું. અને અહીંયા જો શ્રદ્ધાબેનનો થાળ આપણે તૈયાર કરી નાખી, એને જવાનું છે પૂજા કરવા. આજ છે ફૂલ કાસળીનું વ્રત, એટલે જો થાળી આપણે તૈયાર કરી નાખી છે. શ્રદ્ધાબેન પણ આપણે સરસ મજા તૈયાર થઈ ગયા.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાને. અને મારા તરફથી જય બેના ફૂલકાંજલી દેવા અને ફૂલકાંજલીની ઢેર સારી શુભેચ્છાઓ અને હર હર મહાદેવ.
શ્રાવણ મહિનો છે તો બધાને હર હર મહાદેવ.
આવતા વેત નાસ્તો કરવા માંડ્યા.
ના, સકટેટી.
જો પ્રાર્થના બેન ચોકલેટ ખાય છે
સકટેટી.
અને ભાવિકા બેન નાયન આવી ગયા છે.
અને પેંડો.
હાલો બધા ફરાળ કરવા. જો આપણે હાલીને કહેતા હતા ભૂખ લાગી છે એટલે ફરાળ કરવા મળ્યા.
હવે બધા નાસ્તો કરવા.
એવું છે, પેંડા બધું છે.
ના.
તો ચાલો ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખાલી આપણે આવ્યા છીએ વિડીયોનો એન્ડ દેવા, કારણ કે સવારે બ્લોગ ઘણો લાંબો થઈ ગયો છે. પ્રાર્થનાબેનને આજે રજા હતી એટલે પ્રાર્થનાબેન કોઈ દિવસ આરતીમાં નથી હોતા સવારની અને વાર્તામાં નથી હોતા, એટલે પ્રાર્થનાબેન કે આજે હું વાર્તા કહું. અને પ્રાર્થનાબેનની વાર્તા તમને કેવી લાગી કેવી નહીં એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો. કા પ્રાર્થનાબેન? જો અહીંયા પાણી પીવે છે પ્રાર્થનાબેન. તો આ વિડીયો અહીંયા સુધી નથી. આશા કરું છું તમને વિડીયો ગમ્યો હોય. કા પ્રાર્થના?
તમને મારો વિડીયો ગમે તો લાઈક કરી દો.